અમરેલીમાં ચકચારી લેટર કાંડનો મામલો અને આ ઘટનામાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીએ વડાપ્રધાન narendra modiને પત્ર લખ્યો છે અને આ પત્રમાં જે કોઈની પણ ભૂમિકા સામે આવી છે, રાત્રિ દરમિયાન પોલીસે તેમની સાથે જે વર્તન કર્યું છે ત્યારબાદ ધારાસભ્ય કૌશિક વેકરિયા તેમના પીએને લઈને તેમણે જે આરોપો કર્યા છે એ મામલે શિક્ષાત્મક પગલાં લેવા માટે પાયલ ગોટીએ વડાપ્રધાનને એક પત્ર લખ્યો છે અને એ પત્રમાં જે તેમની સાથે આખી ઘટના બની છે તે ઘટના વિશે માહિતી આપી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં જ બે જૂથ વચ્ચે ગજગ્રાહનો મામલો સમગ્ર ગુજરાતભરમાં ચર્ચાનો કેન્દ્ર બન્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીમાં એક જૂથ દ્વારા બીજા જૂથ ઉપર ગંભીર આરોપ કરતો પત્ર ફરતો કર્યો હતો, જેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયાને લઈને આ ગંભીર આરોપનો પત્ર હતો અને તેના જ કારણે રાજકારણ ગરમાયું હતું. એમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જેલ જવાનો વારો પણ આવ્યો હતો. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાના ત્યાં નોકરી કરતા પાટીદાર સમાજના યુવતી પાયલ ગોટીને પણ જેલ જવું પડ્યું હતું. તેમનું પોલીસે જાહેરમાં સરઘસ પણ કાઢ્યું હતું અને આના જ કારણે સમગ્ર ગુજરાતભરમાં વિવાદ વકરવાની શરૂઆત થઈ હતી, જેમાં પાયલ ગોટીએ પત્રકાર પરિષદ યોજીને પોલીસની કામગીરી ઉપર ગંભીર આરોપ કર્યા હતા. તેમણે એલસીબી હોય, એસઓજી હોય તેમજ અલગ અલગ પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પર આરોપ લગાવતા કહ્યું કે તેમને રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી, તેમની પૂછપરછ કરવામાં આવી, રાત્રિ દરમિયાન એસપી કચેરી ખાતે લઈ જવામાં આવ્યા, તેમજ આટલેથી રડતા તેમને તો ત્યાં સુધીના આરોપો કર્યા હતા કે પોલીસે તેમને પટ્ટા વડે માર પણ માર્યો હતો. તેના જ કારણે ગુજરાતની રાજનીતિ ગરમાઈ હતી. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel, ગુજરાતના ગૃહમંત્રી harsh sanghavi સુધી આ પત્ર પહોંચ્યા હતા. આ મામલે જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની માંગ વિપક્ષના નેતાઓએ પણ કરી હતી, પાયલ ગોટીએ પણ કરી હતી. હવે આ મામલો દેશના વડાપ્રધાન narendra modi સુધી પહોંચ્યો છે. આજે પાટીદાર સમાજની યુવતી payal goti દ્વારા તેમની સાથે જે સમગ્ર ઘટના બની હતી, જ્યારથી પોલીસે તેમને ઘરેથી પૂછપરછ માટે લઈ ગયા ત્યારથી માંડીને જે તેઓને જેલ જવું પડ્યું, તેમની સાથે જ્યારે પોલીસે તેમનું સરઘસ કાઢ્યું ત્યારે કોણ કોણ હાજર હતા, કોના ઇશારે આ કામગીરી થઈ છે, તે તમામ મામલે તેમણે પત્રમાં આ બાબતનો ઉલ્લેખ કર્યો છે. અને આમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા, ધારાસભ્ય કૌશિક વેકરિયાના પીએ સાથે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નામો છે તે પત્રમાં પાયલ ગોટીએ મેન્શન કર્યા છે અને આ નામોના સંદર્ભમાં આવા લોકો સામે શિક્ષાત્મક પગલાં લેવાની માંગ કરી છે. પાયલ ગોટીને કહેવું છે કે જે સરઘસ કાઢવામાં આવ્યું તેના કારણે તેમની ઇજ્જત આબરૂ ઉપર એક મોટો ડાઘ લાગ્યો છે. આજે તેમનું જીવન નરક બની ગયું તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જે રીતે સરઘસ કાઢવામાં આવ્યું તેમનું, તેને લઈને તેમણે પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે, હૈયાવરાળ ઠાલવી છે અને તેમણે ધારાસભ્ય કૌશિક વેકરિયા, તેમના પીએ સહિત ભાજપના નેતાઓ સામે કડક પગલાં લેવા માટે વડાપ્રધાન narendra modi ને માંગ કરી છે. તેના કારણે વધુ એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મામલાને લઈને વડાપ્રધાન narendra modi તરફથી શું પ્રતિક્રિયા આવે છે ને જે નામો આપવામાં આવ્યા છે તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.